નમસ્કાર મિત્રો, તો આપણે અત્યારે એક જે ભાઈ છે અને એને જે આપણે માલઢોર છે એમાં આપણે જે આ પેટવેટની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે, તો ખેડૂત આપણી સાથે છે, તો એની પાસેથી માહિતી લઈએ કે આ ખડાઈમાં શું પ્રોબ્લેમ હતો અને આનાથી શું રિઝલ્ટ આવ્યું. તો અત્યારે આવા પ્રોબ્લેમ ઘણા બધા ખેડૂતને છે, ઘણા બધા ખેડૂતને આવા પ્રોબ્લેમ થાય છે, ઘણા બધા માલમાં આવા પ્રોબ્લેમ થાય છે. તો એના માટે એક સારામાં સારું રિઝલ્ટ છે અને જે બધા ખેડૂત માટે ખૂબ ખૂબ ઉપયોગી છે. તો આપણે લાઈવ રિઝલ્ટ જ લઈ લઈએ. ભાઈનું પૂછીએ આપણે ખેડૂત પાસેથી આખું નામ. નમસ્કાર, તમારું નામ ગામ જણાવો ને.
રામસિંહભાઈ કચરાભાઈ ચૌહાણ.
હા.
ચૌહાણની ખાણ.
હા.
તાલુકો કોડીનાર.
હા.
જિલ્લો ગીર સોમનાથ.
તમને મોબાઈલ નંબર યાદ છે તમારા?
હા.
બોલી જાવ ને.
92747 62928.
હા. આ ખેડૂતનો નંબર છે. હવે આપણે રામસિંહભાઈ છે એને પૂછશે. રામસિંહભાઈ, આ તમારી ખડાઈ છે?
હા, અમારી કઢાઈ છે.
આ કેટલા સમયની થઈ છે, કેટલા વર્ષની ટૂંકમાં?
એ વરસ 3, 3.5.
3.5 વર્ષની આ ખડાઈ છે. હવે આમાં શું પ્રોબ્લેમ હતો એ પહેલાં જણાવો.
એ અવારનવાર ગરમીમાં આવતી નહીં. એટલે બીજા
આ ખડાઈ છે, આ તમને દેખાય છે, આ ખડાઈ છે, આ ગરમીમાં ન આવતી.
ગરમીમાં ન આવતી.
હા, પછી તમે શું કરેલું?
ગરમીમાં એટલે ડૉક્ટર પાસેથી આપણે ગરમીની ગોળીઓ લખાવ્યું, તોય પણ ગરમીમાં આવી નહીં.
હા, તમે ડૉક્ટરને બોલાવ્યા, ડૉક્ટરની પાસે ગોળી લેવરાવી, રિઝલ્ટ મળ્યું તો કાંઈ?
ડૉક્ટરને બોલાવ્યા, એક બે વખત બોલાવ્યા હતા. નહીં,
ક્યારે ગરમીમાં આવી જ નથી.
નથી આવી.
હા, પછી?
એટલે પછી તમારો સંપર્ક કર્યો.
હા હા,
એટલે અવારનવાર તમે દવા દવા આવતા ને મુલાકાત હોય એટલે બોલાવ્યા.
હા હા, હું વાડીએ મુલાકાત હોય જ મારી. હા,
મેં આ તમારો માણાવદરનો વીડિયો મેં જોયો હતો.
વીડિયો જોયો મારો ઓનલાઈન? હા હા હા, પેટવેટ બ્રીડનો.
એટલે હા, એટલે વીડિયો,
હા, આ ખેડૂત મિત્રો, આ પેટવેટ બ્રીડ કરીને આપણી પ્રોડક્ટ છે, જે માલઢોર ગરમીમાં ન આવતું હોય, વારંવાર ઉથલા મારતું હોય.
હા,
હા હા
એટલે મેં વીડિયો જોયો, એટલે મેં વીડિયો જોઈને મેં તમારી પાસે દવા મગાવી.
હા,
એ દવા મેં ખવડાવી આપણે વેલામાં, ખાણમાં, હા, રોટલીમાં અને ખાણમાં.
હા હા, રોટલીમાં નાખીને. હા, બરોબર. હા,
એટલે એનાથી મને 20-22 દિવસને 22-25 દિવસની થઈ એટલે ગરમીમાં આવી.
હા, આ ખડાઈ 22-25 દિવસે તમે કઈ કઈ રીતના આપતા આને?
એ આ ખાણમાં, હા, ખાણમાં બે અઠવાડિયામાં બે વખત આપતો.
ખાંડમાં આપી દેતા? અઠવાડિયામાં બે વાર? અઠવાડિયામાં બે વાર આપતા. આ જેલ ટાઈપ આવે છે અને અઠવાડિયામાં બે વાર આ ખડાઈને આપતા.
હા,
આ ખડાઈ છે ને આને બીજદાન કર્યું ને કેટલો સમય થયો મનસિંહભાઈ?
એને અઢીક મહિના જેવું થયું.
આને અઢીક મહિના જેવું આને બીજદાન કરેલું છે. આ પેટ બ્રીડનું રિઝલ્ટ છે અને આ ખડાઈ છે, તમારી સામે દેખાય છે અને બીજદાન કરેલું છે. હજી અઢીક મહિના જેવીને ગાભ છે એવું કહેવાનું છે રામસિંહભાઈનું. આ ખડાઈ છે.
હવે રમસિંહભાઈ, ઘણા બધા ખેડૂત ઘણી બધી દવા માર્કેટમાંથી લઈ અને ખવડાવે છે, રિઝલ્ટ મળતું નથી. તો આ દવાનો ઉપયોગ કરે તો રિઝલ્ટ મળશે ખરી?
હા.
તમને 100% વિશ્વાસ? હા.
મને મેળવ્યું એટલે મળશે હવે.
તમને વિશ્વાસ છે ને?
હા, મને વિશ્વાસ છે.
ને ઓર્ગેનિક છે એટલે કોઈ સાઈડ ઇફેક્ટ થતી ઓકે, તો તમને આ દવા વાપરવાથી ખુશ છે?
નથી. હા, ખુશ છે.
ઓકે, આ દર્શક મિત્રો, આ રામસિંહભાઈના શબ્દો છે કે આ દવા વાપરવાથી એની ખુશ છે. બીજો તમે કંઈ ખેડૂતને સંદેશો દેવા માંગશો?
હા, એમાં શું છે કે આ દવા ખવડાવો તો ગરમીમાં તો આવે હરેક તો.
હા, 100%નો તમને વિશ્વાસ છે?
હા.
ઓકે, આ દર્શક મિત્રો, આ પેટ પેટ બ્રીડ કરીને છે, જે ઢોર વારંવાર ઉથલા મારતું હોય, ગરમીમાં ન આવતું હોય, તો એના માટે 100% ઓર્ગેનિક અને કોઈ સાઈડ ઇફેક્ટ વગરનું થાય છે. ઓકે, નમસ્કાર, આભાર.